શ્રી ગુરુદેવ દત્તા. <laughs> કૃષ્ણમ વંદે જગદગુરુ. સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને પ્રણામ. વરસાદની મજા લો. જેની પાસે સગવડ છે એ મજા લે અને બિચારાને સગવડ નથી એને એમ થાય કે આ વરસાદ ક્યારે જાય. સખા, સખા, સખા કોને કહેવાય? આત્મભાવે એક, એ તો સરખા, કે તારી અંદર પણ એ જ આત્મા છે, મારી અંદર પણ એ જ આત્મા છે, એટલે આપણે સખા. ન પુરુષ, ન સ્ત્રી, ન ગરીબ, ન પૈસાવાળો, ન જાતિ, ન ધર્મ, પણ સખા એ જ કે એ એના મિત્રના વિકારોને પણ આકાર આપી દે. આપણે જનરલી શું હોય, દુર્જન હોય તો એનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરીએ, પણ દુર્જન પણ તમને મળવા આવે કે તમે એને મળવા જાઓ તો એના વિકારોને પણ તમે આકાર આપી દો તો તમે સખા છો. એના વ્યક્તિત્વમાં ઉત્કર્ષ કરે એ સખા. દરેક વ્યક્તિની અંદર પ્લસ માઇનસ બંને હોય છે. એના જે પ્લસ પોઈન્ટ છે એના પર એનું ધ્યાન દોરીને એના વ્યક્તિત્વને ઉજાગર કરે એ સખા છે. સખા સર્જન કરે છે, તમારું ઉત્કર્ષ કરે છે, તમારું અભ્યુદય કરે છે, એ સખા છે. એક સખા દુર્યોધનના હતા, તેણે એના દુર્યોધનના દુર્ગુણોને જ ઉત્કર્ષ કર્યો અને દુર્યોધનના વિકારોને એને પોતાના સ્વાર્થમાં ઉપયોગ કર્યો. એ શકુની હતો, દુર્યોધનનો એ સખા હતો, એના દુર્ગુણોને એને દુરુપયોગ કર્યો. દુર્યોધન પછી કર્ણ, કર્ણનો સખા હતો દુર્યોધન, તો દુર્યોધન કર્ણના જે ગુણો હતા, ગુણો, એની જે માનસિક ખામીઓ હતી, એની અંદર જે એક જ્વેલર્સી હતી, એક હતાશા હતી, એનો એને દુરુપયોગ કર્યો. તો આ એક અલગ પ્રકારના સખા હતા કે જેમણે દુર્યોધનના દુર્ગુણોનો ઉપયોગ કરીને મહાભારતનું સર્જન કર્યું. એક શકુની હતો અને કર્ણના જે એનામાં જે ખૂબીઓ હતી, એનામાં જે હતાશા હતી, જે નિરાશા હતી, એનો ઉપયોગ કર્યો એને.
અને કર્ણના મૃત્યુના કારક બન્યો. એટલે તમારા સખા કોણ છે, મિત્ર કોણ છે, એ પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે. એક સખા અર્જુનના હતા, શ્રી કૃષ્ણ ભગવાન. એણે એની ખૂબીઓનો ઉપયોગ કર્યો અને મહામાનવ બનાવ્યા, ધર્મનો વિજય કરાયો, અધર્મનો નાશ કરાયો. એને સાક્ષી બનાવીને ગીતાનો ઉપદેશ સારે સંસારને આપ્યો. તો એક સખા શ્રી કૃષ્ણ ભગવાન પણ હતા, જેને દુનિયાને ઉદાહરણ પૂર્યું કે જ્યારે સર્વસ્વ તમારું ઝીરો થઈ જાય છે ત્યારે પણ તમે તમારી પોતાની શક્તિઓ, નીતિઓથી, પ્રમાણિકતાથી તમે ફરીથી અભ્યુદય કરી શકો છો. એવું ઉદાહરણ આપ્યું. ને શકુનીએ શું ઉદાહરણ આપ્યું કે તમે સમર્થવાન હોવા છતાં પણ તમે અધોગતિએ જઈને તમે તમારું વિનાશ કરી શકો છો. સખા સખામાં પણ ફરક છે. એટલે મેં કહ્યું કે સખા એ જ જે એના મિત્રોના વિકારોને પણ આકાર આપી દે અને તેના વ્યક્તિત્વને ઉત્કર્ષ કરે એ સખા. ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનની શક્તિઓ અને સામર્થ્યનો ઉપયોગ કરીને આ સંસારમાં ધર્મની સ્થાપના કરી. જીવનમાં મિત્ર કે સખા બનાવો તો તમારી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરો. દુર્યોધનની પસંદગી શકુની હતી, કર્ણની પસંદગી દુર્યોધન હતી અને અર્જુનની પસંદગી શ્રી કૃષ્ણ હતી. એનો ફરક આખો સંસાર જાણે છે. એક ઉત્કર્ષ કરે છે અને એક દુર્ગતિ કરે છે. તમારા જીવનમાં મિત્ર સખાઓનું, આત્મજનોનું પણ આ જ બહુ મહત્વ છે. ઘણા શું કરે, ગુતાયા કરે એકલા એકલા. નહીં, તમને ખબર હોય છે તમારા જીવનમાં કોઈ શ્રેષ્ઠ મિત્ર, કોઈ શ્રેષ્ઠ વડીલ, કોઈ શ્રેષ્ઠ સખા હોય છે, તેની સાથે તમારા વિચારોને રજૂ કરો, તમારી મૂંઝવણને રજૂ કરો. તો એ રજૂઆત કરવા માટે પણ યોગ્ય વ્યક્તિની પસંદ કરવી જોઈએ. એવી વ્યક્તિની પસંદગી કરવી નહીં જોઈએ કે જેને તમારામાં કોઈ સ્વાર્થ હોય.
આજે તો મહારાજ પાસે જાઓ, પેલા જોશી પાસે જાઓ, તો પહેલી નજર એની દક્ષિણા પર જ હોય. જેનું મન અને ચિત્ત જ દક્ષિણા પર હોય તે તમારું શું કલ્યાણ કરી શકે? પરાશક્તિ એને શું મદદ કરે ને શું તમને માર્ગદર્શન આપે? કેમ કે પરમાત્મા તો નિર્લંબ અને નિર્લેપ છે, એ એમ જ સર્વે જીવોની સહાય કરે છે. અને જોશી અને મહારાજની દ્રષ્ટિ તમારી દક્ષિણા પર હોય તો એ તમારું શું કલ્યાણ કરી શકે? હે, અમુક મંદિરોએ જાઓ તમે તો પ્રસાદ ખાવો હોય તો તમારે ટિકિટ લેવી પડે. તમારી જીવનની દુર્દશા અને ઉત્કર્ષ માટે તમારી પસંદગી બહુ જવાબદાર છે. તમે જો ને, બાલ્ય અવસ્થા, મુગ્ધ અવસ્થામાં ઘણા છોકરા છોકરીઓ ભાગી જાય, અયોગ્ય વ્યક્તિ સાથે ભાગી જાય. એ તમારી વિવેક બુદ્ધિએ જવાબ આપી દીધો અને તમે અયોગ્ય નિર્ણય લીધો, એના તમે ફળ આખી જિંદગી ભોગવો છો. You destroy your life. તો એ બાલ્ય અવસ્થામાં પણ મિત્રો પણ એવા હોવા જોઈએ. તમારાથી મોટા ઉંમરના હોય તેને પણ મિત્ર બનાવવા જોઈએ. મિત્રતામાં ઉંમરનો બાદ ન હોવો જોઈએ. કોઈ મેચ્યોર વ્યક્તિ હોય, ભલે તમારાથી 5-10 વર્ષ મોટો હોય, 15 વર્ષ મોટા હોય, 20 વર્ષ મોટા હોય, 25 વર્ષ પણ કેમ નહીં મોટા હોય, એમની સાથે પણ સખા ભાવથી રહેવું જોઈએ. તો એ તમને જીવનમાં યોગ્ય માર્ગદર્શન આપે. આ બાલ્યાવસ્થા, મુગ્ધ અવસ્થામાં જે અમુક તમે નિર્ણય લઈ લો છો, એમાંથી તમારી આખી જિંદગી બરબાદ થઈ જાય છે. કહે છે ને કે ક્રિકેટની મેચ ચાલતા તે પહેલાં ટોસ ઉછેરીએ તો ટોસનું બહુ મહત્ત્વનું હોય છે. તો આ યુવા અવસ્થામાં તમે પ્રવેશો તે વખતે તમારા નિર્ણય બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. જેની યુવાની બગડી એનું બુઢાપો બગડો છે. સરળ રહે સરળ જીવવા દે સૌને, સરળ જેના કર્મો હોય, સહજતા ભાવે જે જીવતો હોય, જેનામાં કોઈ અહંકાર ન હોય, કોઈ સ્વાર્થ ન હોય, જેની ઇન્દ્રિયો સ્વસ્થ હોય, જેનું શુદ્ધ સાત્વિક જીવન હોય, જે સદા પરોપકાર ભાવે જીવતા હોય, પર કલ્યાણની ભાવના હોય, ભલે એની સામર્થ્ય હોય કે નહીં હોય, એ સદા સર્વે વિશ્વનું દરેક જીવ માત્રનું કલ્યાણ ઈચ્છતા હોય, એવી વ્યક્તિને આપણે સખા બનાવવા જોઈએ. ભલે આપણા ગુરુતુલ્ય પણ કેમ ન હોય, ભલે આપણાથી એ બાળક તુલ્ય પણ કેમ ન હોય, ભલે કોઈ પણ ધર્મના હોય, ભલે કોઈ પણ પંથના હોય, પણ એ માણસ હોવો જોઈએ. તમે વ્યક્તિના સખા બનો.
કોઈ વ્યક્તિનું દુર્ભાગ્ય હોય તો એની ટીકા ન કરવી જોઈએ. ઘણી વાર માણસ દુર્ભાગ્યવશ એવા નિર્ણયો લે છે, એની ટીકા ન કરવી જોઈએ. એની સાથે શાંતિથી બેસીને એને માર્ગ બતાવવો જોઈએ. ટીકા કરવાથી તમે એના પાપ જ ધોવો છો. દુર્ભાગ્ય હોય તેની પાસે બેસીને એને યોગ્ય માર્ગ બતાવવો જોઈએ, એ સખા છે. કોઈના ઉત્કર્ષમાં એની અતિ પ્રશંસા ન કરવી જોઈએ. અતિ પ્રશંસાથી એ વ્યક્તિ માર્ગ ભટકી જાય છે, એના પતનના તમે જવાબદાર બનો, એ સખા છે. તો સંતત્વ અને સખાભાવ શું છે? કે જે દુર્ભાગ્યશાળી વ્યક્તિ અને સૌભાગ્યશાળી વ્યક્તિ બંને સાથે સમભાવે રહે છે. કોઈ દુર્ભાગ્યવશ તમારી સાથે પાસે આવે છે, એની પ્રત્યે પણ તમારો એ જ ભાવ છે અને વાતો વાતોમાં તમે એને માર્ગ ચીંધો છો. સૌભાગ્યવશ આવે એની સાથે પણ તમારો એ જ સમભાવ છે અને વાતો વાતોમાં તમે એને ધર્મના માર્ગે પ્રેરિત કરો છો. આ બંને પરિસ્થિતિમાં બંને વ્યક્તિનું શુભ ઈચ્છવું એ સખાભાવ છે, એ સંતત્વ છે, એ જ માણસ છે. એ વ્યક્તિનો આ પૃથ્વી પરનો જન્મ સાર્થક થયો હોય છે. સત્ય તો એ છે કે જેને તમે દુર્ભાગ્યશાળી વ્યક્તિ સમજો છો, એ એના ખરાબ સમયમાં કઈ રીતે જીવે છે એની પર ઈશ્વરની પણ દ્રષ્ટિ હોય છે. જો એના ખરાબ સમયમાં એ ઈશ્વરને સાક્ષીએ રાખીને અને તમારા જેવા સખાના પ્રેરિત થઈને એ સત્યના માર્ગે જીવીને એનું જીવન જીવે છે, તો એ દુર્ભાગ્યશાળી વ્યક્તિનું ભાગ્યોદય થાય છે, થાય છે ને થાય છે. દુર્ભાગ્ય એ વ્યક્તિની પરીક્ષા હોય છે અને સૌભાગ્ય એ પણ વ્યક્તિની પરીક્ષા જ છે. પરમાત્મા તો પાસા ફેંકે છે દુર્ભાગ્ય અને સૌભાગ્યના, તમારા કર્મોના હિસાબે. બંને પરિસ્થિતિમાં જે સ્થિર રહે છે, ધર્મના માર્ગે રહે છે, શુદ્ધ સાત્વિક જીવન જીવે છે, ચરિત્ર સાચવીને જીવે છે, ઈમાનદારી રહે છે, એની પર પરમાત્માની, પ્રભુની કૃપા થાય છે, થાય છે અને થાય જ છે.
આ સંસાર એ પરીક્ષાનું કેન્દ્ર છે. આપણે અહીં પરીક્ષા જ આપવા આવ્યા છે. કોઈની પરીક્ષા દુઃખરૂપી લિટમસ પેપરમાં હોય તો કોઈની પરીક્ષા સુખરૂપી લિટમસ પેપરમાં હોય. સુખમાં પણ તમારી પરીક્ષા જ છે કે તમે તમારા ધન ધાન્ય સૌભાગ્યને કઈ રીતે ઉપયોગ કરો છો, નહીં તો પછી તમારા છેલ્લે બેલેન્સમાં ઝીરો લખાઈ જાય છે. દુર્ભાગ્યમાં પણ તમારી પરીક્ષા છે કે ધન સંપત્તિના અભાવમાં, શારીરિક બૌદ્ધિક ક્ષમતાઓના અભાવમાં પણ તમે કઈ રીતે સત્યના માર્ગે ચાલો છો. આ બંને લિટમસ પેપર છે, પરીક્ષા જ છે. આપણે આ દુનિયામાં પરીક્ષા આપવા જ આવ્યા છે. મોજ શોખ અને દુઃખ અને સંતાપ આ તમારો વહેમ છે અને વહેમમાંથી બહાર નીકળે એનો ભ્રમ ભાંગે છે અને ભ્રમ ભાંગે એને પરબ્રહ્મ પરમાત્મા મળે છે. પરીક્ષામાં એ જ પાસ થાય છે જે આ વહેમથી ને ભ્રમથી પર થાય છે. જે મારા સખાઓ સુખી છે, જે મારા સખાઓ દુઃખી છે, એ આજનો સંવાદ ફરી ફરી વાર સાંભળે અને ફરી ફરી સમજે. ઘણીવાર પરીક્ષામાં અઘરું પેપર પણ આવી જાય, ઘણીવાર પરીક્ષામાં સરળ પેપર હોય. સુખીઓ માટે પેપર જાણે સરળ છે, દુઃખીઓ માટે જાણે પેપર અઘરું છે. પણ કઈ એમાં એના કરેલા એ પરીક્ષાઓમાંથી પાસ થવાના, પાર નીકળવા માટેના જે એને કર્મો કરે છે એની પર પરમાત્માની નજર હોય છે, સીસીટીવી કેમેરા હોય છે. દુઃખમાં કરેલા કર્મોની પણ નોંધ થાય છે અને સુખમાં કરેલા કર્મોની પણ નોંધ થાય છે. એ સદભાગી વ્યક્તિ છે કે જે સુખમાં સૌભાગ્યકાળમાં પણ એનો વિવેક ગુમાવતો નથી અને દુઃખમાં પણ એનો વિવેક ગુમાવતો નથી, કોઈ શોર્ટકટ અપનાવતો નથી, કોઈ અધર્મનો માર્ગ અપનાવતો નથી. એ વ્યક્તિને પરમાત્મા અખંડ સૌભાગ્યવતી કરે છે, એનું ભવો ભવનું કલ્યાણ કરે છે, ભવો ભવ એને સમર્થ ગુરુ મળી રહે છે, પરમાત્માની છત્રછાયા મળે છે, વિદ્યા મળે છે, જ્ઞાન મળે છે, ધન મળે છે, બુદ્ધિ મળે છે, સુંદર પરિવાર મળે છે. અને અતિ સૌભાગ્યશાળી હોય તો વૈકુંઠમાં પરમાત્માની સાથે એને નિવાસ મળે છે. આ સુખ અને દુઃખ રૂપી, આ દુર્ભાગ્ય અને સૌભાગ્ય રૂપી પરીક્ષાઓમાં આપણે ઉત્તીર્ણ થવા આવ્યા છે.
અમારી ચેતવણી છે કે જેની પાસે બહુ ધનધાન્ય છે, સુખી છે, એ મારા સખાઓ પણ સમજે કે તમારી પણ પરીક્ષા થઈ રહી છે. તમે સુખમાં તમને ખ્યાલ નથી આવતો કે આ પરીક્ષા છે, અને જીવનને અંતે તમને 0 માર્ક્સ નહીં મળી જાય. બહુ ધ્યાન રાખવા. દુઃખીને તો ખબર જ છે કે એની પરીક્ષા છે, ક્ષણે ક્ષણે પરીક્ષા છે, ઘડીએ ઘડીએ પરીક્ષા છે. બસ સુખીઓને ખબર જ નથી પડતી, જે સૌભાગ્યશાળી છે એને ખબર જ નથી પડતી કે એની પરીક્ષા ક્યાં લેવાઈ રહેલી છે. એ પરીક્ષાઓ ઉપર ધ્યાન દોરવે એ સખા છે. દુર્ભાગ્યશાળી વ્યક્તિ કે સૌભાગ્યશાળી વ્યક્તિ કે દુઃખી વ્યક્તિ કે સુખી વ્યક્તિ, એના જીવનમાં જે પરીક્ષાઓ છે એને ધ્યાન દોરવે એ સખા છે, ને એમાંથી કેવી રીતના પાસ થવું એ સમજાવે એ સખા છે. નહીં કે શકુની જેને દુર્યોધનની કૌરવની પથારી ફેરવી કાઢી. નહીં કે દુર્યોધન જેને મહાબલી કર્ણને પ્રતિષ્ઠાહીન કરી નાખ્યો, એના સ્વાર્થ માટે એને અધર્મના માર્ગે ચાલવા માટે મજબૂર કર્યો. તો સખા એ જ છે કે જે દુર્ભાગ્યશાળી છે અને સૌભાગ્યશાળી છે, એના જીવનમાં જે પરીક્ષાઓ છે એની પર એનું ધ્યાન દોરવે, એને અધર્મના માર્ગે જતા અટકાવે, એને નિયતિ અને નીતિના માર્ગે જવા સમજાવે, એ માર્ગે જવા પ્રેરિત કરે, એનો ઉત્કર્ષ કરે. દુર્ભાગ્યશાળી અને સૌભાગ્યશાળી બંને સખાઓને, બંને મિત્રોને, બંને મિત્રોનો જે ઉત્કર્ષ કરે એ સખા છે, એનામાં સંતત્વ છે, એ માણસ છે. સંજય બોરીવાલાના પ્રાતઃકાળના સત્સંગમાં સર્વે મારા સખાઓને પ્રણામ. ફરી પછી મારી માતાઓ સમાન હોય, મારા દાદાઓ સમાન હોય, મારી દીકરીઓ સમાન હોય, મારા દીકરાઓ સમાન હોય, મારા ભાઈઓ સમાન હોય કે મારા ગુરુભાઈ સમાન હોય કે મારી બહેનો સમાન હોય, એ સર્વે સખાઓને મારા પ્રાતઃકાળના પ્રણામ. અને આજના સંવાદમાં આ સંજય દ્રષ્ટિ જ્ઞાન પ્રસાર પ્રતિષ્ઠાન જે ચેનલ છે એમાં તમારા સખાનો ઉદ્દેશ્ય શું છે એ આપ સર્વશ્રીને સમજાઈ ગયો હશે. શ્રી ગુરુદેવ દત્ત. આપ સર્વેનું કલ્યાણ થાવ.